સલાયામાં વહેલી સવારથી જ ભારે ગરમી સાથે દિવસ ચાલુ થયો હતો, ત્યારે સવારમાં થોડીવાર તડકો અને થોડીવાર છાંયો એવું મિશ્ર વાતાવરણ જોવા મળ્યું હતું, પરંતુ પવન ના હોય અને અસહ્ય ગરમીથી લોકો અકળાઈ ગયા હતા. બાદમાં બપોરે ત્રણથી ચાર એક કલાકમાં અડધો ઇંચ વરસાદ પડતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ બીજી તરફ અડધો ઇંચ વરસાદમાં જ વીજ પુરવઠો ખોરવાઈ જતા લોકો પરેશાન થયા હતા અને પ્રથમ વરસાદથી નાના બાળકોએ પણ મોજ માણી હતી.